નમસ્કાર મિત્રો, આજના સમાચાર તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના રહેવાના છે. ખેડૂતો માટે આજના સમાચાર ખાસ અગત્યના રહેવાના છે. આજનો દિવસ ખેડૂતો માટે કાળો દિવસ નક્કી કરવામાં આવ્યો છે. આ સાથે સાથે ખેડૂતોને સાહીઠ દિવસમાં પાક વીમાના પૈસા મળવાના છે. તો સૌથી મોટી ખેડૂતો માટે ખુશખબર, ગામડાઓને હવે મિત્રો ખુશખબર આપી દેવામાં આવી છે. શું ખુશખબર મળી છે તમામ મિત્રોને સમાચાર આપીશું. સાથે સાથે રેશનકાર્ડ ધારકો માટે પણ ખુશખબર આવી ગઈ છે. શું ખબર આવી છે તમામ સમાચાર જાણીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તમામ મિત્રોને વિનંતી કરું છું, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, સૌથી પહેલાં તમામ ખેડૂત મિત્રોને જણાવી દઈએ, આજે ખેડૂત મિત્રોએ કાળો દિવસ નક્કી કરવામાં આવ્યો છે. આજના દિવસને સંયુક્ત કિસાન મોરચાએ દેશભરમાં કાળો દિવસ નક્કી કર્યો છે. ઘણા સમયથી ખેડૂત આંદોલન ચાલ્યું છે, ત્યારે આજે દેશભરમાં કાળો દિવસ નક્કી કરવામાં આવ્યો છે. તો આજનો દિવસ શા માટે કાળો દિવસ નક્કી કર્યો છે? તો દિલ્હી સરહદ ઉપર પોલીસ સાથે ખેડૂતો અને પોલીસ વચ્ચે જે ઘર્ષણ થયું, આ ઘર્ષણમાં એક ખેડૂતનું મિત્રો મોત નીપજ્યું છે. ખેડૂત મિત્રનું આ બલિદાન અને તેમ છતાં ખેડૂતોની માગણી હજી સુધી સરકારે સ્વીકારી નથી, જેથી આજના દિવસને કાળો દિવસ તરીકે મનાવવાની ખેડૂતોએ મિત્રો મોટી પહેલ કરી છે. આજે સમગ્ર દેશભરમાં કાળો દિવસ ઉજવવામાં આવશે. આની સાથે સાથે આજે ખેડૂત સંગઠનો પોતાની આગળની રણનીતિ શું છે એ અંગે નિર્ણય લેવાના છે. આ ઉપરાંત છવ્વીસ ફેબ્રુઆરીએ ટ્રેક્ટર માર્ચ કાઢીને મોટી રેલી કાઢશે અને મિત્રો સાથે સાથે ચૌદ માર્ચે દિલ્હીના રામલીલા મેદાનની અંદર મહાપંચાયત યોજશે. તો છવ્વીસ ફેબ્રુઆરીએ ટ્રેક્ટર માર્ચ કાઢશે અને ચૌદ માર્ચના રોજ રામલીલા મેદાનમાં મોટી મહાપંચાયત યોજશે. તો મિત્રો, આજના દિવસને કાળો દિવસ તરીકે ઉજવવામાં આવશે. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. પાક વીમાના પૈસા ખેડૂત મિત્રોને છ છ વર્ષથી મિત્રો નથી મળ્યા, ત્યારે હવે ખેડૂતોની લડત રંગ લાવી છે. ખેડૂતોને ન્યાય મળી ગયો છે. હવે ટૂંક સમયમાં ખેડૂતોના ખાતામાં પાક વીમાના પૈસા જમા થઈ જશે. તો મિત્રો, કેટલા દિવસની અંદર પાક વીમાના પૈસા ખેડૂતોના ખાતામાં આવશે? તો આ અંગે ગ્રાહક સુરક્ષા કોર્ટે મોટો નિર્ણય કર્યો છે.
ગ્રાહક સુરક્ષા કોર્ટે જણાવ્યું છે કે જેટલા પણ ખેડૂતોનું પાક વીમાનું વળતર બાકી હોય એ તમામે તમામ ખેડૂતોને માત્ર સાહીઠ દિવસની અંદર વળતર ચૂકવવામાં આવે. તો મિત્રો, હવે માત્ર સાહીઠ દિવસમાં ખેડૂતોના ખાતામાં પાક વીમાના પૈસા આવી જવાના છે અને જો સાહીઠ દિવસમાં કંપની વળતર નહીં ચૂકવે તો કંપની ઉપર દંડ ફટકારવામાં આવશે. તો ગ્રાહક સુરક્ષા કોર્ટ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે, ખેડૂતોના હિતમાં નિર્ણય કરવામાં આવ્યો છે. પરંતુ તમામ મિત્રોને જણાવી દઉં કે આ નિર્ણય ખાલી બનાસકાંઠા જિલ્લાના ખેડૂત મિત્રો માટે જ કર્યો છે, કારણ કે બનાસકાંઠા જિલ્લાના ખેડૂત મિત્રો લડ્યા હતા. છાસઠ ખેડૂત મંડળીઓએ ગ્રાહક સુરક્ષા કોર્ટમાં અરજી કરી હતી. તેથી જે ખેડૂતો બનાસકાંઠા જિલ્લામાં રહે છે એ ખેડૂતો માટે આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો મિત્રો, બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને બે હજાર અઢારની અંદર જે પણ દુષ્કાળમાં નુકસાન થયું છે એના માટે પાક વીમો માત્ર સાહીઠ દિવસમાં તમારા ખાતામાં આવી જશે. તો ગ્રાહક સુરક્ષા કોર્ટે મોટો નિર્ણય ખેડૂતો માટે કર્યો છે. ત્યારે બીજા જિલ્લાના ખેડૂત મિત્રો પણ આવી રીતના લડત ચલાવજો, તમને પણ ચોક્કસ ન્યાય જરૂરથી મળશે. ત્યાર પછીના મિત્રો સમાચાર તમામ મિત્રો ધ્યાન રાખી લેજો. તમામે તમામ મિત્રો માટેના સૌથી મોટા સમાચાર, આયુષ્માન કાર્ડની સેવા બંધ થવાને લઈને મોટા સમાચાર આવ્યા છે. હવે મિત્રો, તમે મફતમાં સારવાર કરાવી શકશો નહીં. સૌથી મોટા સમાચાર આવ્યા છે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ આયુષ્માન કાર્ડની અંદર જે તમને મફત સારવાર મળે છે એ સારવાર છવ્વીસ તારીખથી ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી બંધ રહેવાની છે. છવ્વીસ તારીખથી ઓગણત્રીસ તારીખ સુધી મફત સારવાર કરવામાં નહીં આવે, કારણ કે ડૉક્ટરો હવે હડતાળ ઉપર ઉતરવાના છે. શા માટે હડતાળ ઉપર ઉતરશે, શા માટે આ સેવા બંધ કરવામાં આવશે, તમામ મિત્રોને જણાવી દઈએ તો અત્યાર સુધી જેટલા પણ આયુષ્માન કાર્ડ હેઠળ મિત્રો ઓપરેશન થયા છે એમાં ઘણા ઓપરેશનનું બિલ સરકારે હજી ડૉક્ટરોને ચૂકવ્યું નથી. તો હોસ્પિટલોની અંદર હજી ઘણા બધા બિલ ચૂકવવાના બાકી છે. સારવાર તો કરી દેવામાં આવે છે, પરંતુ સરકારે હજી હોસ્પિટલોને બિલ ચૂકવ્યા નથી. જેથી મિત્રો હવે હોસ્પિટલ સંગઠનો આંદોલન ઉપર ઉતરી છે અને છવ્વીસ તારીખથી ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી બંધ રાખવાનું એલાન કર્યું છે. જોકે સરકાર અને ડૉક્ટરો વચ્ચે બેઠક બોલાઈ હતી, પરંતુ આ બેઠક નિષ્ફળ રહી છે.
આ બેઠકની જે પણ મંત્રણા કરવામાં આવી એ તમામ મંત્રણા નિષ્ફળ રહી છે. જેથી મિત્રો હવે હોસ્પિટલોની સંખ્યા વધીને ચારસોની આસપાસ થઈ છે. ચારસો જેટલી જે હોસ્પિટલો આયુષ્માન કાર્ડની હેઠળ જોડાયેલી હતી એ તમામ હોસ્પિટલોએ જાહેર કરી દીધું છે કે છવ્વીસ તારીખથી ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી મફત સારવાર કરવામાં નહીં આવે. તો તમામ મિત્રો માટે સૌથી મોટા અને અગત્યના સમાચાર કહી શકાય. તો તમારા મિત્રોને પણ અત્યારે જ આ સમાચાર મોકલી દેજો. ત્યાર પછીના મિત્રો ગામડાઓ માટે ખુશ ખબર આવી ગઈ છે. તમામે તમામ ગામડાઓ માટે અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર. હવે મિત્રો ગ્રામ પંચાયતોને આત્મનિર્ભર બનાવવા માટે રાજ્ય સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો રાજ્ય સરકાર દ્વારા શું નિર્ણય કરવામાં આવ્યો છે તમામ મિત્રોને જણાવી દઉં. તો હવેથી મિત્રો ગ્રામ્ય વિસ્તારમાં સ્વચ્છતા જાળવવા માટે તાલુકા કક્ષાએ સેનેટરી ઇન્સ્પેક્ટરની જગ્યાઓ મંજૂર કરી છે. તો મિત્રો હવે તમારા તાલુકામાં સેનેટરી ઇન્સ્પેક્ટર મૂકવામાં આવશે. આ ઇન્સ્પેક્ટરનું કામ એ તાલુકાના જેટલા પણ ગામડાઓ હશે એ તમામ ગામડાઓમાં સ્વચ્છતા ઉપર નજર રાખવાનું રહેશે. અને સાથે સાથે વીજળી બિલમાં ઘટાડો કરવા પણ મોટી જાહેરાત કરી છે. હવે ગામડાના લોકોને પણ વીજળી બિલ ઓછું આવે એ માટે બે હજાર પંચાયત ઘરોમાં સોલાર રૂફટોપ યોજના લાગુ કરવામાં આવશે. તો ગ્રામ પંચાયતો વધુ આત્મનિર્ભર બનશે, એનાથી ગામડાના લોકોને પણ સુવિધા મળી રહેશે. આની સાથે સાથે ગ્રામ પંચાયતોની અંદર ફ્રી વાઈફાઈની સુવિધા પણ આપવામાં આવશે અને સમયસર વેરાની વસૂલાત થાય એ માટે ઓનલાઈન પેમેન્ટની પણ સુવિધા મળશે. તો ગામડાઓ હવે વધુ વિકસિત બનશે એ માટેની ખાસ યોજના બહાર પાડવામાં આવે છે. મોટી જાહેરાત રાજ્ય સરકાર દ્વારા બહાર પડી છે. હવે મિત્રો ગામડાઓ માટે ખુશ ખબર આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, વીજળી કનેક્શનને લઈને હવે નવા નિયમો બહાર પાડવામાં આવ્યા છે. હવે કેન્દ્ર સરકારે વીજળી ગ્રાહક અધિકાર નિયમોની અંદર સુધારો કર્યો છે. શું સુધારો કર્યો છે તમામ મિત્રો નોંધી લેજો. હવે જો મિત્રો તમારે નવું વીજ કનેક્શન જોતું હોય, નવું વીજળીનું કનેક્શન જોતું હોય તો માત્ર ત્રણ દિવસની અંદર તમને વીજળીનું કનેક્શન મળી જશે. મેટ્રો શહેરો હશે, મોટા શહેરો હશે, ત્યાં માત્ર ત્રણ દિવસની અંદર વીજળીનું કનેક્શન મળી જશે. આ ઉપરાંત નગરપાલિકાઓ ધરાવતા શહેરોની અંદર માત્ર સાત દિવસની અંદર વીજળીનું કનેક્શન મળી જવાનું છે.
ગામડામાં તમે રહેતા હોય તો માત્ર પંદર દિવસની અંદર વીજળીનું કનેક્શન મળી જશે. અને આ ઉપરાંત જો તમે પર્વતીય વિસ્તારમાં રહેતા હોય તો ત્રીસ દિવસની અંદર તમને નવું કનેક્શન આપવામાં આવશે. તો ખાસ નવા નિયમો બહાર પાડ્યા છે. આની સાથે સાથે રેસિડેન્શિયલ કોમ્પ્લેક્સ અને રેસિડેન્ટ એસોસિએશને દરેક ઘર માટે સિંગલ પોઈન્ટ આપવાનો નિર્ણય પણ કર્યો છે. તો તમામ મિત્રો માટે આ મોટા સમાચાર અને તમામ અધિકારીઓને આદેશ પણ આપવામાં આવ્યા છે કે જેને કનેક્શન જોતું છે એની ઈચ્છાને અનુસરવાનું રહેશે. તો તમારી ઈચ્છા મુજબ મિત્રો તમને કનેક્શન આપવામાં આવશે. તો હવેથી મિત્રો વીજ કનેક્શનને લઈને આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો સ્માર્ટ મીટરની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ઘરે ઘરે હવે નવા સ્માર્ટ મીટર લાગી જશે. તમારા ઘરે પણ ટૂંક સમયમાં નવા સ્માર્ટ મીટર લગાવી દેવામાં આવશે, કારણ કે ગુજરાતની વીજ વિતરણ કંપનીઓ કામે લાગી ગઈ છે. પાયલેટ પ્રોજેક્ટ શરૂ કરી દેવામાં આવ્યો છે, જેથી ટૂંક સમયમાં તમારા ઘરે પણ સ્માર્ટ મીટર લગાવી દેવામાં આવશે. તો મિત્રો, આ યોજનાની અંદર ગુજરાતની અંદર બે હજાર પચીસ પૂરું થાય એ પહેલાં એક કરોડ ત્રીસ લાખ લોકોના ઘરે નવા સ્માર્ટ મીટર લાગી જશે. આ સ્માર્ટ મીટર લગાવવા માટે તમારે કોઈ પણ ખર્ચો આપવાનો નથી. આ તમામે તમામ ખર્ચો કંપનીઓ દ્વારા ભોગવવામાં આવશે. તો તમારે કોઈ પણ ખર્ચો દેવાનો નથી. પરંતુ આ સ્માર્ટ મીટરની ખાસિયત એ છે કે આની અંદર પહેલાં તમારે રિચાર્જ કરાવવાનું છે, પછી જ તમને વીજળી વાપરવા મળશે. તો સ્માર્ટ મીટરની કામગીરી શરૂ થઈ ગઈ છે. ટૂંક સમયમાં તમારા ઘરે પણ નવા સ્માર્ટ મીટર લાગી જશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવે ઘરે ઘરે રાશન આપવાની એક યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના પંજાબની અંદર મિત્રો પંજાબ સરકારે બહાર પાડી છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાનું જે રાશન છે એ રાશન તમારા ઘર સુધી પહોંચાડી દેવામાં આવશે. જ્યાં મિત્રો, પંજાબ એક એવું રાજ્ય બની ગયું છે, એકમાત્ર રાજ્ય છે જ્યાં એક આ નવી યોજના શરૂ કરવામાં આવી છે. આવી યોજના બીજે ક્યાંય પણ શરૂ કરવામાં નથી આવી. તો પંજાબની અંદર લોકોને રાશનની લાંબી લાઈનોમાં ઊભું ન રહેવું પડે, લોકોને પોતાના કામ ધંધા છોડીને રાશન લેવા ન જવું પડે, એ માટે હવે દરેક લોકોના ઘરે ઘરે રાશન પહોંચાડી દેવામાં આવશે. તો પંજાબની સરકાર દ્વારા ખૂબ જ મહત્ત્વની અને મોટી યોજના શરૂ કરી છે. તો આ યોજના ગુજરાતની અંદર પણ આવવી જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં અમને જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો, રાશન કાર્ડને લઈને મોટા સમાચાર. હવે રાશન કાર્ડ ધારકો માટે ખુશ ખબર આવી ગઈ છે. રાશન કાર્ડ ધારકોને પોતાનું રાશન ઓછું મળે એવી ફરિયાદો હતી, અનેકવાર લોકોએ ફરિયાદો કરી છે. હવે મિત્રો, રાશન કાર્ડ ધારકોને રાહત મળે એ માટે સરકાર દ્વારા મોટી નવી સિસ્ટમ બહાર પાડવામાં આવી છે. જ્યાં મિત્રો, કઈ સિસ્ટમ બહાર પડી છે તો અહીં ફોટોમાં તમે જોઈ શકો છો. આ ફોટોની અંદર તમને એક મશીન જોવા મળશે. આ મશીનને ઈ પીઓએસ મશીન કહેવામાં આવે છે. આ મશીન હવે દરેક રાશનની દુકાનદારકોને આપવામાં આવશે. આ મશીનનું કામગીરી ખાસિયત શું છે તમામ મિત્રોને જણાવી દઉં તો આ મશીન લગાવવાથી હવે મિત્રો, જે પણ વજનનું જેટલી પણ ગડબડી થતી હશે એ તમામ ગડબડી પકડાઈ જશે. કોઈ પણ રાશન કાર્ડ ધારકો તમારી સાથે છેતરપિંડી કરી શકશે નહીં. અને આ મશીન થકી છેક દિલ્હી બેઠેલા અધિકારીઓ પણ દરેકે દરેક રાશનની દુકાનની નજર રાખી શકે એ માટેની ખાસ સિસ્ટમ ગોઠવવામાં આવી છે. તો હવે મિત્રો, આ મશીન દરેક રાશનની દુકાનને આપવામાં આવશે, જેથી મિત્રો તમારો જે પણ પ્રશ્ન હશે ગડબડીને લઈને મિત્રો જે પણ પ્રશ્ન હશે એ પ્રશ્ન હલ થઈ જશે. હવે તમને પૂરેપૂરું રાશન આપવામાં આવશે. તો રાશન કાર્ડ ધારકો માટે ખૂબ જ રાહત મળે એ મોટા સમાચાર મિત્રો મળ્યા છે. ક્યારથી આ નવા મશીન સોંપવામાં આવશે તમામ મિત્રોને જણાવી દઉં તો પહેલી તારીખ ત્રીજા મહિનાની પહેલી તારીખ પહેલી માર્ચ બે હજાર ચોવીસથી દરેક રાશનની દુકાને આ નવા મશીન આપવામાં આવશે. તો રાશન કાર્ડ ધારકો માટે નવી સિસ્ટમ. ત્યાર પછીના મિત્રો સમાચાર હવામાન વિભાગને લઈને આવ્યા છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે હવે મિત્રો તમારે બેવડી ઋતુ અનુભવવાની રહેશે. હવામાન વિભાગની આગાહી મુજબ પશ્ચિમ ઉત્તરના પવન ફૂંકાવાને કારણે હવામાનમાં ગરમીમાં ઘટાડો નોંધાશે. ત્રણ દિવસ બાદ તાપમાનમાં ફરી વધારો થાય એવી પણ મોટી આગાહી કરી છે. જોકે મિત્રો, પહેલાં ઠંડી અને ત્યારબાદ ગરમીનો અહેસાસ થાય એવી રીતના બેવડી ઋતુનો અનુભવ થાય એવી મોટી આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગે બેવડી ઋતુને લઈને મોટી આગાહી કરી છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં અને વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.